ઓલ્યો હવે હવે ખબર પડશે.
હવે નથી જોતું.
હાલો ભાઈ, હલર થઈ ગયું છે શરૂ. મસ્ત બાજરી એવી મસ્ત. તો હવે હું અહીંયા લાગી જાઉં મારા કામે. પાંગુ નાખું કોઈ આવે થોડું. હાલો બળ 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 બળ. સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજા આવતો Family? હમણાંથી છે ને બે દિવસથી એક તરફ મારે મોડું થઈ જતું હા, એટલે આજ છે ને હમણાંથી રોજ જલ્દી ઉઠી જતું, આજ જરીક મોડું થઈ ગયું, કેમ કે રોજ એક દોઢ વાગી જાય છે હમણાં, એટલે મોડું થઈ જાય છે થોડું. સવારમાં મારા મમ્મી અત્યારે
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સા બનાવ્યો કે એટલે વાસણ ખારા કરી નાખે.
વાહ વાહ વાહ, ચા બને નહીં મારે હાટું?
હા હા.
હે, ચા બને નાખ્યું મમ્મીએ. તો ભાઈ જરીક પેલા છે ને નાસ્તો કરી લઈ ને આશુબેન તમે વૈયા જશે ખેતરમાં, થોડુંક કામ છે એ બધું પતાવી દે અત્યારમાં, કેમ કે આજ સાંજના ભાઈ જે હલર આવવાનું છે. પેલા છે ને રોજ સવારે ચા પછી દૂધ પીતો, હમણાંથી જમવાનું શરૂ કરી દીધું ને આજ બનાવેલું છે છોળા દાણાનું શાક. જમી લીધું Family. મારા પપ્પા જો પાછી ગાડી ઉપડી છે કંઈક. હે,
બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી. નીત થોડુંક કામ છે, જઈ આવું બીજું હું.
થોડુંક કામ છે, થોડુંક કામ છે તે જાય છે. કેટલા દિવસ પછી આશુબેનના હાથમાં ટિફિન. ક્યાં હીરા ગાવા?
હીરા ગવા કે હીરા તો હવે સપનામાં આવે બધાને.
હા,
જય માતાજી, જય મા મંગલ. ને વાડીએ જવાનું છે. આ હલર આવે ને તો આ તો ડુંડાનો વારો જ પાડી દેવો. કાયમ જવાનું ને આવવાનું, આપણી વાડી છે ને કાયમ જા.
આજ કઈ ઢીગલો પોળો નથી કરવાનો. ઢીગલો તો પોળો કરેલો જ છે, પણ અહીંયા શું કે ધ્યાન રાખવા તો જવું જ પડે એક જણાને, એટલે આશુબેનને મારે જવાનું છે બે ભરુને ગામમાં. ચાલો ભાગું ને.
હા
મમ્મી જો પાછા એકલા ઘેરે રહેવાના છે ને પપ્પા તો ગયા છે કામથી બહાર, એટલે હું જાઉં છું વાડીએ.
હા, આમ નથી જાય, એ નથી જાય.
મેં ખાવી તો કરડી ગયું, કાંડ રહેશે, કરડી ગયું કરડી ગયું કંઈક ના, પણ ડાયરેક્ટ ભટકાણું, ડાયરેક્ટ બવા જ નહીં.
મધની માખની હું પણ કાંડર થોડી હે.
હાલો એ કાંઈ નહીં, વાંધો નહીં. હાલો જાઓ જાઓ તથાસ્તુ. ઢીકલો પોળો કરવાનો બાકી છે કા ભૂલાઈ ગયું. મેં કહેતા મને બપ્પા કહેતા હતી, મેં કીધું ઠેક ખોલી નાખ્યું એમ કહેતા હતા, એટલે પોળો.
ઢીકલો પોળો કરી હું કહેતા હતા ફોન નહીં કે પોળો કરી નાખી.
હા એ હાલો, હું હમણાં આવું છું, હમણાં આવું છું.
પછી
જો પાછો ફોન આવી ગયો.
ભરતભાઈ ફોન આવી ગયો.
હા તો જાઓ ભરતભાઈ.
અહીંયા દેખી હોય બેઠા બેઠા ફોન કરતા.
તો Family અમારે જવું છે બાજુના ગામમાં, કેમ કે છે ને એક સગાઈ છે મિત્રની, તો ત્યાં જવું પડે એમ છે. બાકી બધા છે ને મારા હાની દુકાને વાટે બેઠા છે, કેવુંના ફોન કરે છે કે હાલો હાલો.
હરખાઈ ગયો,
હરખાઈ ગયો છોકરો. કોંગ્રેચ્યુલેશન ભાઈ.
Thank you.
આ ભાઈનું આ છે ને ખાંગડા ખાવા જવાની અમારે, એટલે જરીક ખાંગડા ખાઈને જમીન પછી પાછા ભાજી, કેમ કે છે ને અમારે ભાઈ ઓલ્ડ પ્રથા છે અહીંયા, એટલે આપણે જમવા જવાની સ્પેશિયલ.
Family વ્યવહારમાં તો જાય છે અમે, એનો કાંઈ વાંધો નહીં, પણ અમે વાડીમાં ને વાડીમાં છે ને આઠથી નવ કિલોમીટર ગાડીઓ લઈને આવ્યા, હાવ સિંગલ રસ્તો. અત્યારે ક્યાં જાય છે જો, આ કેડી છે, ઓલે પર છે સગાઈ, અહીંયા આપણે સ્પેશિયલ જમવા જવાનું છે. શું કહે છે પરમ?
બીજું કાંઈ નહીં, મોટા પકાના લગ્ન વેલાર થઈ જાય તો સારું, અગર પક્કો બહુ હેરાન થવાનો.
કેટલું આગું છે ને, અહીં તો દરિયો આવી ગયો પાછો. ઠેઠ અમે આવી ગયા છીએ કરસાળથી એમને મંદિર આવ્યા ને ઠેઠ બીજા ગામની વાડીઓમાં આવી ગયા, એટલા બધા અંદર આવી ગયા. ક્યાં તમે પક્કાનું વ્યવહાર કર્યું? લા વાડીઓ દરિયા કાંઠે.
વાડીઓમાં દરિયા કાંઠે.
તો અમે એમાં છે એવું કે અમે બધા છે ને આ અમારું હીરાનું સર્કલ છે એવું છે. વસુ ખાવેલા વસુ ખાવ ધગો વસૂલ કરવાનો છે. હા ભાઈ જમી લઈએ અમે બધા. Family જમાઈ તો હમાઈ ગયું છે, પણ હવે તકલીફ એવી છે કે હાલી હાલીને જવાનું છે. એક ભાઈ જો આમ આગળ જાય છે, આફરો ચડી જવાનો પરવી.
હા, ને બધું પલવા માંડ્યું.
આમ તો પાલટી બધી આવે પાછી. તો ભાઈ આવો કંઈક રસ્તો હોય ને, હવે ભાગ્ય પાછા ઘરે. ઘરે જતો ને ત્યાં ફોન આવી ગયો કે આવી ગયું છે હલર. તો બધી પાર્ટી આવી ગઈ છે, ભેગી થઈ ગઈ છે. પપ્પા અને ભરતભાઈ ને મામા ને બધા ઓલા પર બેઠા છે ને ગીત સંભળાતું હોય છે ઝીણું ઝીણું, એટલે ટ્રેક્ટર આયલું આવે છે ભાઈનું, ટ્રેક્ટરમાં ગીત વાગતું હોય. તો આ બે ઢીગલા છે ભાઈ. અત્યારે તડકો છે, એમાંય જમીને આવ્યા ને હાલીને આવ્યા. આહા
અમે તો એવા રીતની શેરજીને બેઠા હતા બે ભારું.
રત્નેશ્વર બી આવી ગયા.
હા,
વાહ ઓલ્યો, હવે હવે ખબર પડશે.
હવે નથી જોતું.
હલર આવી ગયું છે ભાઈ, હલર. પેલો આ ઢીગલો નીકળશે, પછી ઓલો ઢીગલો. ભી પડવાની છે આ તડકામાં. Family અત્યારે તૈયારી તો થઈ ગઈ છે, પણ એમાં છે એવું આ બધા હું એની તૈયારી કરે ખબર હે તમને? આ તૈયારી એની હાલે તમને ખબર હે? ટાઈમ લેપ્સની. હા હા,
હલ્લે થોડી આ ઘોડી
દેશી ઘોડી કેવાય.
દેશી ઘોડી એમ.
આપણી દેશી ઘોડી, આપણે ચાર જ હોય હિન્દુ કપલેટ. જો હું અહીં ભારો વાઢવા આવું તો મારું લબો ટીંગાડવાનું આ જામ હોય ના હું આવું ના હોય
તો ભાઈ આજનું ટ્રાયપોડ આપણું આ છે, આમાં ટાઈમ લેપ્સ શૂટ થાય, તમે જે જોશો ને, કેમ કે હું ડાયરેક્ટ આવ્યો એટલે મારું ટ્રાયપોડ પીડ્યું હતું ઘરે, એમાં બધા ટાઈમ લેપ્સ લેતો હોય, એટલે આ દેશી ઘોડી પહેલા બધા ફિટ કરી દીધી છે ભાઈ. કેમ વીડિયો is important. હાલો ભાઈ હલર થઈ ગયું છે શરૂ, આપણું ટાઈમ લેપ્સ થઈ ગયું છે ઓલા પર શરૂ. અમે લાગી જાય આપણું કામ ઓલે પર છે, તો આપણે લાગી જાય અહીંયા આવે કામે, કેમ કે આ શેલ્યું ને એવું બધું છે અહીંથી ફિટ થાય ભાઈ. હજી આવી જ નથી બાજરી, વાર લાગશે, હમણાં આવશે અહીંથી બાજરી.
એમ થોડી આવે.
વાહ
ચોખી ફૂલ જોઈ લો.
મસ્ત,
પછી સીતાભાઈ નું હલર ચોખ્ખું કાઢે.
વાહ વાહ મસ્ત બાજરી એવી મસ્ત. તો હવે હું એ લાગી જાય મારા કામે.
એક બે ત્રણ ચાર ઠેલી સી છે ભાઈ ભરતભાઈ એને બાજરી ને નવ મિનિટ અલર આવેલું ને આપણું કામ હતું અહીંયા આ બધું અહીંથી નાખવાનું, ઠેલિયું પકડવાનું એવું. બાકી જો હવે અમારું ખડું બાકી છે તો એ બધા વેવે છે, એ બધા વેવીને અહીં નાખશે, પછી પાછું આપણો વારો આવશે. તો આપણે થોડાક વધારે ડુંડા છે એવું લાગે. કેવું રહ્યું આશુબેન?
આપણે તો સારું.
વાંધો નહીં આવ્યો ને બહુ? ઈડકો થોડોક પવન ઉડી ગયો એટલે વાંધો નહીં આવ્યો. પોર બહુ ઓલું છે. અલર શરૂ થઈ ગયું છે એટલે લાગી જશે પાછા કામે, બધું પાછું લાગી જવાનું હોય કામે ફટાફટ. આટલે થોડીક વધારે ભીં પડશે કેમ કે હારો રોડ પર વેવવાનું છે, અહીંથી અંબાવવાનું છે, એટલે આ વખતે આ બાજુ રહેવું પડશે. આ વખતે છે ને થોડીક ભીં પડી ગઈ છે.
મારે નથી જરીએ મળી.
હા હા બપ્પાને તો
બે તો અહીંયા હું તો બાંગુ નાખું, કોઈ આવે થોડું.
આવે તે ના વેવતા હતો ના એક માણા ઘટતું.
મારા ઘર તો
હવે નાના નાના બાસકા કેટલા કરી નાખ્યા.
હાલો એ ભરી લો ને આ ઓલે પૂતળી બાંધી ગયો એટલે ખબર પડી જાય.
હા ભાઈ હાલો રેડી થઈ જાય. તો ભરતભાઈને એને જો એટલી બાજરી સી છે ને અમારે એટલી છે. આમાં આ આખા બાસકા નથી ભરેલા કેમ કે પપ્પા અહીંયા હતા તો પોગાણ નહોતું થતું ને એના કારણે એને અહીંયા ઢીગલો થતો હતો એટલે એટલા ભરાણા છે. મતલબમાં તોય તે શું કહેવાય કે ભરતભાઈ એને નવ મિનિટ અલર આવેલું હતું ને અમારે બાર મિનિટ આવેલું એટલું આવેલું છે.
લેતા છે તો સારું.
અહીંયા જો અહીંયા જો એક બાજરીનો દાણો નહીં રહેવા દે કોઈ.
કેમ પાકી કાશું?
હે કોણ પાકી જ નહીં તો સાર જ છે.
કોણ બાજરી બાકી ને ચાર જ બાસકા.
આ વેઠ સમુકલે શું કહેવાય કે કામ વધી જાય, પણ એ શું ઘરની ભાઈ એટલું ભાઈ બાજરી કરવી પડે ને ભાઈ. અહીંયા નાખવાનું છે, આ તો અહીંયા પીડ્યું રહે. હા લ્યો લ્યો
એ દેખો દેખો દેખો.
ઊંધે ગઈ ગઈ હતાઈ ગઈ. જરીક દાણા છે એ નહીં રહેવા દેતા હું કઈ.
આઈ પછી ઉગશે ખેતરમાં.
આને તો મેળ આવી ગયો. ચાર બાસકા છે, એ ચાર બાસકા ટ્રેક્ટર.
આ ડ્રાઈવર નવરો માણસ કહેવાય,
હા તો ભાઈ અમારા બાસકા મૂકી દો ને.
એ માળમાં છે.
ગામમાં જવાનું હોય, ગામમાં જાય છે ગામમાંથી લેતા જાય. અમારે તો આ એટલા બાસકા છે કે એટલે ટેમ્પો બોલાવ્યો છે એટલે ટેમ્પો આવે છે હમણાં. હલર વયો ગયો ને ટેમ્પો આવી ગયો છે ભાઈ અમારા મામાના છોકરાનો, અમારા હાળાનો. હગાવાલાનું હોય એટલે વાંધો નથી આવતો કઈ. તો ઝપટ બોલ. હે કળોયા પાયલી ભાડું ન હોય, કળોયા ભાડું દે તો પેલા ખડકી નાખી બધું ફટાફટ.
જો કોઈ નાડું આવે.
બાંધવું પડશે નાડવામાં.
બાંધવું પડે ને.
હા નનકોમ તો ભરે ભરી લીધો રે. હા હાલો પડ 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 એ ધક્કો મારવાનો ભાઈ ગામમાં. હા તમે કોત આવો છો ને એ મારી.
ચાલો ભાઈ, આપણું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. હવે જવાનું છે સીધું ઘરે. થોડોક સામાન છે બધો લેતા જઈ ને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આ કેદી વાઢો ને બાપા આપણે
આ ડુંડીઓ પાકે ને પછી
પાછી એકવાર પકાવીએ. તો આમાં છે ને કાચી કાચી છે ને રેવા દીધેલી તો આ પાછી છે આમાં તાક તો એ હવે આનું કામકાજ ભાઈ દિવાળી પછી થાય, તો આવું કઈ થાય નહીં. બાપાને ગાડીને ભાળી એટલે ભાઈ શું કરું, આ સેન્ડું દેવાનું હજી બાકી.
નહીં
આ શું પડી?
તડકો લાગી ગયો, કઈ દેખાતો બંધ થઈ ગયો.
અરે ભાઈ કરી કઠણાઈ જો. ભરતભાઈ નો ફોન છે ડીકીમાં રહી ગયો છે. પેલા હવે ગાડી લઈને હલર ગયું છે ને ના જવું જોઈએ, પછી ઘેરે જવા આશુબેન પપ્પા રહી ગયા. ઘરે પૂગ્યા Family તા તો છે ને ટેમ્પો પૂગી ગયો છે, બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. પેલા તો છે ને શાળાને મામાના છોકરાને ચા પાઈ દીધો, હવે લગાડી દઈ કામે, કેમ કે આ બાસકા છે એ બધા પાછા એવા પડી ગયા ને એટલે
માવો ખાવો પડશે પછી થાય.
પછી થાય કાંઈ.
હા, પેલા ફોટો કરવો પડે.
હા કાંઈ વાંધો નહીં. હાલો અહીં છે ને નાખવાનું છે આપણે બાજરી, તો સ્પેશિયલ ડીડીટી ને એવું નખાય છે, કેમ કે છે ને પછી હા હા કઈ તનેડા ને એવું પડે નહીં.
પડે નહીં એમ.
એ કારક આવ્યા તો ખબર તો પડે કે અહીંયા ફૂઈ ને એની ફૂઈનું ઘર છે.
ઈ કે કે અમને ઘર દેખાય નહીં કે તમારા દીકરા એમ કેતી હાટું.
ફરિયાદ આવી ગઈ છે ભાઈ, એવું છે આમ ફરિયાદ આવી હો તમારી.
હા, હાલો ભાઈ. આ ફરિયાદ ટેમ્પો દોરી મરાવો, એક હાથે તો એટલું થઈ જાય.
ઉભા રહો, ઉભા, હાલો હાલો રેડી.
એક હાથ બે રાખ્યો તો. હાલો ખાઈ લો.
શું કહેતા હતા બા?
ઈ કે તીંજા ભાઈ ઈ કે વિડીયો જોયો તી કે મારી આઠ તમણ ઈ કે ખમો ઈ કે અઠવાડિયું તે બકાડો ઈ કે થાંભલા ને આ ગેંગ આવી છે હારે.
હા વાહ
તીંજો ભાઈ હું ભાઈ હગાઈમાં ગયો.
વાહ વાહ, હાલો બાપુ આપણું કામ થઈ જાય. તો વીડિયો જોયો હશે બધાએ. તે પછી આપણે તો શું હોય ભાઈ, હવે ઓલું એવું કાંઈ હોય નહીં, પણ આપણે ખાલી કહી કે આવી રીતનું હતું, બીજું તો શું હોય અમારે એમ એવું કાંઈ ઓલું ન હોય આપણે. પણ બાકી તો યાર થાકી જશે. હવે મારે જવું છે નાવા, હવે હું જઈ નાવા. બાકી તો યાર બસ હવે, બસ હવે આજ હવે બસ લાઈક કર નાખ બસ.
હું તો સબસ્ક્રાઇબ કરી નાખો, મને બહુ તડકો લાગ્યો.
હે તો બસ આજનો બ્લોગ અહીં સુધી. લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. ઓલું મારે એક bye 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 bye.